પાલડી વોર્ડ ત્રણમાં સ્ટ્રીટ લાઇટ બંધ. ત્રણ મહિનાથી બંધ લાઇટો માટે અનેકવાર ફરિયાદ કરવા છતાં કોઈ ઉકેલ નહીં. વોર્ડના કોર્પોરેટરનું ઘર પણ ત્યાં નજીકમાં જ આવેલું છે. Coldplay પચીસ જાન્યુઆરી બે હજાર પચીસે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે. અમદાવાદમાં તેમના અત્યાર સુધીના સૌથી મોટા શો માટે આવી રહ્યું છે. ટિકિટનું વેચાણ સોળ નવેમ્બરે બપોરે બાર વાગે શરૂ થશે. લીલી પરિક્રમામાં સાત લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા છે. હાર્ટ એટેકથી મરનાર તમામ મૃતકો પચાસથી સિત્તેર વર્ષના હતા. લીલી પરિક્રમા શરૂ થયાના બે દિવસમાં સાત લોકોને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યા છે. પીએમ ઇન્ટર્નશીપ અરજી માટે મુદતમાં વધારો કરાયો છે. પંદર નવેમ્બર સુધી અરજી કરી શકાશે. વય મર્યાદા એકવીસથી ચોવીસ વર્ષ સુધીની રહેશે. આજે વાવ બેઠક પર પેટા ચૂંટણીનો જંગ. ગેનીબેન સાંસદ બનતા ખાલી પડેલી સીટ ભરવા માટે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનું એડી ચોટીનું જોર. મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં લાગી આગ. અંકલેશ્વર ભરૂચ વચ્ચે જૂના બોરભાઠા નજીક ટ્રેનના જનરલ ડબ્બામાં લાગી હતી આગ. કોઈ જાનહાનિ નહીં, તમામ પેસેન્જર સુરક્ષિત હાલમાં. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.